આપનું નામ?
દિલીપભાઈ વિઠ્ઠલભાઈ ભાલિયા,
બરાબર. અને ગામનું નામ?
ગાજોદરી, તળાજા, ભાવનગર.
ત- તાલુકો? જિલ્લો? બરાબર. તમે ટૂંકમાં ઝીંક પ્લસ તમે આ વખતે વાપર્યું તો શું તમને અનુભવ થયો આ વખતે?
હમ હમ અનુભવમાં સાહેબ છે કે બધા ખાતરો કરતાં અમને તો સારું લાગ્યું હે. અમારે ખાતરો ખેતરો એ પ્રમાણના છે ને, એટલે અમને તો રિઝલ્ટ પૂરું જ મળે છે.
બરાબર. ઓહો, બરાબર
દેશી ખાતરનો ઉપયોગ કરીને ઝીંક પ્લસ નાખીએ, યુરિયા વાપરીએ વધારે પડતું.
બરાબર બરોબર
આ બીજા ખાતરોનો ઉપયોગ અમે હા ઓછો કરીએ.
બરાબર. ટૂંકમાં આ વખતે ઓમકારનું ઝીંક પ્લસ વાપર્યું તો સો એ સો ટકા તમને પરિણામ મળ્યું એમ ને?
હા હા, પૂરે પૂરું પરિણામ છે.
બરોબર. તો આ વસ્તુ બીજા ખેડૂતને આપણે કહી શકીએ કે ખરેખર આ વપરાય?
ના ના ના, વાપરવું જોઈએ, વાપરવું જ જોઈએ
બરાબર. અને કઈ કંપનીનું વાપર્યું?
ઓમકારનું.
બરાબર, સરસ. તો આ વસ્તુ ખરેખર ખર્ચાળદાયક નથી એમ ને?
ના ના, હા, સસ્તું પડે ને સાહેબ. હાવ કિંમત હા નજીવી કહેવાય ને, હા ઓછી કિંમત કહેવાય એમ.
બરાબર બરાબર બરાબર. બીજા કયા કયા પાકમાં વાપર્યું?
અમારા જે બધા પાકોમાં મેં ઉપયોગ કર્યો છે, બાજરી, જુવાર, મકાઈ, ડુંગળી, રોપ, ઘાસ છે, ઘાસમાં પણ ઉપયોગ કર્યો છે, એમાંય પણ સારું રિઝલ્ટ પૂરેપૂરું છે.
હમ હમ બરાબર બરાબર. તો એમાં બી સારામાં સારું. બરાબર, સરસ. તો આપણે એક અ, ટૂંકમાં પિથલપુર બાજુ વેજોદરી ગામમાં મુલાકાતમાં આવ્યા છીએ. તો એમને બધા પાકમાં આ વખતે વર્ષમાં થોડા થોડા વિભાગમાં વાપર્યું, તો એમને કહેવાનો મતલબ કે સો એ સો ટકા પરિણામ મળે જ છે અને વાપરવું જ જોઈએ આ વસ્તુ, બરોબર? તો અ, ટૂંકમાં એ ભાઈ કહે છે કે ભાઈ આ વસ્તુ કોઈ ખર્ચાળ નથી, એટલે ખેડૂતને સર્વ વિનંતી કે આ વસ્તુ વાપરવી જોઈએ. અને ક્યાંથી લાવો છો આ ખાતર તમે?
અમે પિથલપુર કિસાન એગ્રોમાં.
બરાબર, સરસ. Thank you, આભાર તમારો.